સીતારામ બધા દાયરાની. તો અમારે માણસો આવે ગયા. તો અમારે આજ આવ્યા, આજ ત્યાં પાસ્તરથી કાલે આવ્યા તો એ આવવાના હે ને આ આવ્યા હિહલીથી, એને જરીક નવર્યા આવતા ત્યાં આવે ગયા. અમારું કામ કરાવવા થોડુંક અધૂરું હતું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો નાસ્તો પીવા.
નાસ્તો પીવા સવાર સાડા સાત વાગ્યા, સાડા સાત વાગે આવે ગયા.
હા, સાડા સાત વાગે આવે ને, આ વાહન વહેલું આ ભાગે ને વધારે.
હા પાકે. હા, આ ઓલું હે.
આપડા ઓલા નાખવા આવ્યા હતા માંડવીને.
હા હા એ ને અમારે જો સવારમાં આથણાનું કામકાજ ચાલુ થઈ ગયું.
હા, એ કેરીનું ઓટો લીધી હાંજે સુકાઈ ગયું.
હા,
અટાણમાં થઈ જાય તો પછી પાછું મૂલી હોય તેમાં સા પાણી ના તે બપોરાની કરવી હોય, પાછું જોઈ હોય.
સા પાણીમાં. હા
અટાણમાં થઈ જાય તો પાછું હાલે હલાવતું રહેવાનું.
હા
પછી ગર ઓલો કરવાનો હોય, કૂટડવાનો હોય ને.
હા
મસાલો તો અવાર તૈયાર લીધો, પણ એમ કરવાનું તાર તૈયાર નથી લેવું, ઓલા કુરિયા લઈને કરવો, આમાં ન મજા આવે.
હા હા કુરિયા. હા,
આ ઓલો આવતો હોય પણ આ તો ગોર ને ફેરવા લોય ને તે ગોરીની ગોરીની ફેરવું.
આવો હે ગોરેંજી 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 યો ઓલો યો ઓલો પડ્યો કા હાથી હાથી મસાલો.
હાથી હાથી મસાલો.
આમાં જવા મરચાં નાખવા ગરમ પાણીમાં પલારે દે,
હા, ઘડીક પલાળ દઈએ ને તો
પોસા પડે જાય એ હે ને
ઓસાઈ પડે છે ને માથે હોય કઈ રજ હોય ને બધું ધોવાઈ જાય.
ધૂળ હોય. હા, અહીંયા તેલ.
હા, ગિરનાર માંડવીને તેલ નાખજો પકડ કે હા, કઈ તો ઓહાણ નતું, પણ એ તો સારું ઓહાણ દીધું.
હા
નકર ઓલું આપણે આ નાખીએ ને તો દહીં ભેગા નાખીને ખાય ને જરાક કડવું લાગે, આ ન લાગે ગિરનાર માંડવી.
હા, કડવા લાગે. હા, કડવા ન લાગે. હા, આમાં જે ભીલી ગર ફેરવી છે, પછી તેલ ને પછી બધું ફેરવી નાખવા.
હમ પછી મસાલો બધો હરખો કરવાઈ જાય ગર ને બધો, પછી આ કરી નાખવા નાખે.
હા હા, ને આજ લગભગ આ કેટલા દહક જણા હે બાર મેં ગણ્યા ને પટલા અહીંયા.
બારનું કહેતા હતા બાર ને ઓલે વધી આઠ આવ્યા હતા, કીધું તું કે વધારજો કાલે.
હા, મગતા વટાઈ જાય પછી ભર કરવાના.
આજ મગ તો આખડી વઢાઈ જાય, પછી ભર બધા ભર કરી નાખવા. પછી કાલે વા ડીમમાંથી હિંગલી વાળાને એકને કીધું ને વાઢે ને ડીમમાં.
હા હા હા, તોય વાટી નાખી. હા હા, તો તો અમારા આવે જાય.
આજ તો પૂગે આવી શિયાળ જણા.
આજ પૂગે આવી ગયા.
કહેતા હતા શિયાળ હે.
હા, ચાર જણા આવે એમપી થી, ઈ તો આ રહેવાના જ છે.
હમ.
તે પછી ઝીણું મોટું કામ તો ઈ
હા, એ તો પછી તો કાયમનું કામ તો રૂટિન આગો ન થાય કામ, ઘણો આગો પડ્યો કામનો.
આગો ન થાય. હા, આગો બલક પડ્યો. હા, ઝીણું મોટું ઝીણું મોટું મગોટું ભરવાનું હે.
હા, અમે એક કે બે જણા તો કામ કરે, કીર્તિન બે જણા હોય બાપુ દીકરી, એ બે કામ કરે.
હા હા
મગોટામાં ન મેળાવે. પ્રતાપની દાડાવડું હોય જવાનું, એ સુરત ગોતી આજે વટાણે આવી
હા હા,
થાકે જાય. એ મધુભાઈ ફોટો મોકલ્યો હતો ત્યાં કરે હતો
કોણ? હા હા
પ્રતાપ જોઈ કે પ્રતાપ નીંદર આવે પણ કે પણ કામ આ આગલે દી બપોરે નીંદર નહોતી થઈ, પાછા બસમાં ન આવે ને હેઠી નીંદર.
હા, ઠીક. હા, બપોરે નતા. હા હા
પછી આ મીટિંગમાં ઝોલા ખાતો હતો.
હા, ના ઠીક, ના બેઠા ઝોલા ખાતા હે ની.
હા, મધુભાઈ કે જયારે હું ધોણી કે ફોટો મોકલી, મધુભાઈ ફોટો મોકલ્યો હતો
હા, ઓહો.
મીટિંગમાં, એ કે જાય નીંદર આવે એ કે
હા, થાકે રીએ.
થાકે ગઈ. હા, તે બપોરે હુવાણું નતું ને વાંધો ને તડકા તળેરમાં ગોતો કીટું દેવા.
હા હા, બપોરે નહોતા હુતા. હા,
બપોરે હું તો નતો ને પાછું પાંચ વાગે તા
પાછા નીકળે ગયા પાંચ વાગે.
નીકળે કે સાડા પાંચ બસ ઉતી હતી, તે થાકે જાય ને.
હા હા હા, ને હમણાં માણસો આવે તો સવારે જ રીક પછી વહેલું ઉઠવું છે.
પાંચ વાગ્યામાં ઉઠ્યો તો એટલે આ નવા હું તા રિક્ષા વાળા હા પૂજા હું તું ગામમાં
હા હા, પાછું બપોરે ન હોવાનું પછી.
પછી તો નીંદર જ આવે ને, ની આવી હોય હે.
હા, ને બસમાં મને લાગે નીંદર આવી નહીં હોય હરી. હા, પછી આમાં સુરતમાં.
સુરતમાં ઝોલા ખાતો હતો તે
હા હા,
ફોટો હે મારા એટલે આમ તારા વિડીયા કે હું પ્રતાપ ઝોલા ખાય.
આથી હું આગળ જોવે. હા, તો મારે એ ઠામ ને ઠામ કામ ફરિયું વારવાનું હોય તો કરવા માંડે થોડુંક ઝીણું મોટું. પછી કાં મૂલી પાસે જાય ને નકા ખડ વાટવા નહીં હે તો ખડ વાટી.
મુલી પાસે તાર બાપુ ઈ હે જો
હા, તો કા ભીહું ની જરીક લીલાડો જડે ખડ નો વાટીએ.
જાજે. એ ચોખ્ખું થાય તો એમાં દવા મારી દેવી.
હા, અમારે ખારીકુમાં ખડ થઈ ગયું ને એ એમ ચોખ્ખું કરે નાખું ત્યાં વઢાતો.
સુમાહા મોર ચોખ્ખું થઈ જાય ને તો
હા, દવા મારે દે તો પછી એમાં ખડ ન થાય બહુ.
ન થાય, બહુ લૂસો થઈ ગયો હમણાં ને કામ મૂલી જ ને જડતા તો કામ એક બે થી ન થાય.
હા હા
એ તા મૂલી આવે કે આપણે એક બે દી વરે વધારે એક દી વઢવે નાખીએ, બે ત્રણ દી હાલે.
હા, વડ હાલે. હા, ને પછી હા હા હા,
એક દી બપોર સુધી વઢવે નાખીએ ને આમાં જરાક પરવારે તો કામ ચોખા થઈ જાય. આંબાવના ખામણા ખારકુની નડે ન નડે, પણ આંબાવને શું થઈ જાય,
આંબાવને આંબાવને આ કહેતા હતા કે પીરા થઈ ગયા આપડે આંબાનો કલર ને રહ્યો.
ખાતર સુહાઈ જાય ને, ખાતર ભર્યું હોય કે પરવાત ભર્યું ને ત્રીજે વરે ભર્યું હતું અમારે તો મેળાવી ખાતર ભરી દેવું આંબામાં.
હા હા હા, હા, ને એ બધું ચોખ્ખું થઈ જાય ને તો પછી એમાં ખડ ન થાય તો આપણે હેઠા જ ચોખ્ખા કરવાના રહીએ.
હા, એવું માણસો આવે ગયા તો પૂગ્યું.
હા હા, એ તો પછી ભાગીએ રાખીએ થોડો ઘણો.
હા, એ તો ભાગ્યું જ રાખવાના હે એમે.
હા,
પછી બીજા કે હતી એવી કે હું એ કેડું આ કરું પડે.
આવીએ તો બે બે આવીએ તો બે રહીએ
એ રાખેલી હું બે ને.
રાખે. હા,
હા, કરી હું કંઈક પણ જુગાડ થઈ જાય હે એ આવે તો.
આવે તો.
હા.
જો આથણા ભેરવે લીધા, મસાલો ને ગર ને બધાય માહી ભેરવે લીધા. હું આડાઅવળું કરતી હતી તાર એ વાણી ચાર પાંચ દી હલાવે રાખવાના ને પછી આ દસ પંદર થાય ને એટલે ગરાઈ જાય, મસ્તીના થયા એકદમ. ને પછી આ મરચાં હે ને એ ભેરવે દી. હું હજી આમાં જરાક પાણી હે ને તે સુકાવા દેવા, ત્યાં તો પછી મોડે રાખ આપણે ભેરવીએ તો હાલે. પાંચ કિલા ઉતર્યું કેરીયું. તો આપણા આથણા બને ને તૈયાર થઈ ગયા. ભાઈ વેચવા વાળા આવ્યો ને હાબુને એક પેટી લેવી ભાઈ ના એટલામાંથી આ લીધા. હા, હાબુ. હા, એવા વેચવા વાળા આવે તે આપણે ઝીણું મોટું બધું લેવાઈ જાય વાડીઓમાં.
દસ સાબુ છે આમાં, વધારે લેવા
ના ના, દસ તો બહ પેલા એટલા જોઈએ તો ખરી કેવા ખે.
બસ પાછા લઈ લેવા. ભાઈ આવે ભાઈ કપ છે તમારી પાસે?
હા,
કપ ચા પીવાનો એ નહીં, ઓલો ચોપ મોટો જોઈએ.
એવડો આવે, અંદર સ્ટીલનો આવે. ત્રણ કલાક ચા ગરમ.
અત્યારે ગ્રીન ટી પીવા લેવો
ગ્રીન ટી કાસમાં ન પીવાનો હોય.
તો કાચમાં સ્ટીલમાં બેયમાં હાલે
ના ના, મારા પાસે ઓઈલો હે.
હે ને તો વાંધો
તમે એ કે મારો તું કપ વાપરો તો એ વાંધો નહીં.
ના ના, આ તો ઈવા હાટું એમ કે તાર પાસે નેત ઈવા હાટું.
ઓઈલો ધોરો હે ને, મારે કાસ નો લેવો, આ નથી લેવો.
કાચનો હે ભાઈ? કાચનો તો પોરી હું લેતો આવી.
હા,
રેડી ને? હવે કઈ હે લેવાનો?
ના ના, એ તો કઈ નથી લેવાનું.
એસિડ હે? એસિડ
એસિડ નું એક લેવું હોય તો લઈ લ્યો.
હાર્પિક ખાલી, એટલે એસિડ ને ખાલી થઈ ગયું, હાર્પિક થઈ.
ઈ ને હાર્પિક નહીં તો એસિડ જોઈએ હોય તો પાછા આવો તો લેતા આવજો.
હમ
હાલો, આણ કેટલા થયા હિસાબ કરી દો જરા.
મારા
આ આ લીધા હો, આ બે.
આ બે, આ એક, આ બે ને એક.
બસો બસો ચાલીસ, બસો ને સાઠ રૂપિયા તે.
હા, હા,
આ પાણી ના હે.
એ પાણીને જગ ભરવાની.
એટલી ખરીદી ઘેર બેઠા કરી લીધી. આમે ઠામ ધોવા નાવાનું હે, પણ મારે ઠામ ધોવાનું તૂટે ગયું કે આ એક ઠામ ધોવાનું રાખા, એટલે વારા વારું હે ને એ વારા વારું તૂટે જાય ને એના ભેગું જે નાડાનું હોય ને એ ઝીણકું થઈ ગયું, તે આ ઘડીકમાં તૂટે ને તે આ ઠામ ધોવામાં રાખે લેવું. ને આ બે સીપિયા ના એટલે સીપિયા હે, પણ પછી સુમાહામાં જાજા લુગડા કે થાય ને તો ઘરે ઘરે સીપિયા ઘટે, કેમ કે આ પડ્યા હોય ને તો કાયમ આવે છે. આ ઓલો બીજો ભાઈ હે, આ ઓલો ભાઈ ને તો બીજો ભાઈ હે. ના કઈ નહીં, જવો આ બે સીપિયા પડ્યા હોય તો ઘરે કામ આવી હે. એવું છે ને આપણે બધા પૂરા થઈ ગયા ને ઓલા.
આ થોડાક આવે
હા ની ઠામ ધોવાનું ઓલું આ અહીં નાવાનું હોય, પણ મેં તો લઈ લીધું ઠામ ધોવા હાટું. આપણે નાડાનું હાવ ઓલું થઈ ગયું ઝીણકું ઠામ ધોવાનું
એ આ ઓલા હાલે, આ ઓલા હે કામ કહેવાય, સ્ક્રબ કહેવાય કામ, ઈ હાલે ભેગા.
એ હાલે. હા હા
આની જરૂર ન પડે તો ભલે ને. આ ઓલું ઓલું થતું ને કોકતી બાથરૂમ એ આવું જ હતું.
હા હા એ આવું જ હતું.
હા,
આ નાડા આ આપણે ઠામ ધોવામાં રાખીએ તો ઘડીકમાં તૂટે નહીં ને ઓલું.
તેની પણ થઈ જાય ઓલા જેવું સોતા જેવું તારું ન રહીએ.
હા હા આમ કે ઓલું વાયર નું હોય ને એના ભેગું રાખી દઈએ ને
રાખી દઈએ તો હાલે, એ કઈ ન હોય પણ ઓલું કેવું થઈ ગયું થઈ જાય.
હાલે તો ઓલું થઈ જાય. હા એવું થઈ જાય. હા એટલે ધોરા હાબુ લીધા ટ્રેન.
હા, એ તો આવી જાય લુગડા ધોવાનું ખાવ કઈ નહીં કરે.
હા હા આણે મૂકી દીધું હતું, કારણ કે સુમાહામાં જાજા લુગડા હોય ને ત્યાં સીપિયા ઘટે.
બાથરૂમમાં મૂકી દે,
હા ઈ ધોવાનું હે
મૂકી દે.
સ્લાઈમ જૈસા હે. મૂકી દે કે તાર રમવું?
જોઈએ.
આઈને તો કઈ નહોતું લેવાનું, આઈને તો હે આ મૂકી દે. હા તો આજ તો સાડા દસ થઈ ગયા. આગળ ઓલો ભાઈ આવ્યો તો તે ઝીણું મોટું લીધું. સવારમાં માઈ કરી લીધા આથણાનું કામકાજ ને સુરત થી જઈને પપ્પા આવતા રહ્યા તો આગળ થોડી કેરીઓ ખાધી. મેં તો આજ બે દાણ ખાઈ લીધી કેરીઓ, ધ્રવ કરી લીધો અટાણ મેં કેરીઓનો. એવું કામ પાકે ના જાજી હોય એટલે એવું પછી હાલે ખાવામાં, એની ભૂખ લાગે તે થાય ખાઈએ કેરીઓ. અને એ જ્યાં હું ખડ વાટવા બાવીસ જણા હે ના તી મગ આખણી વાટેલી છે, પછી ભર કરીએ તો ત્યાં તો કઈ એટલી જરૂર ન જ પડે ઈ. તો મેં કીધું થોડું ખડ વાટા તો અમારી આંબા વાળું ને ખારીકું વાળું હે એ ચોખ્ખું થઈ જાય અને ભીહું ની થોડોક લીલાડો જડે. તો હું એ વટાણે ખડ વાટવા જાય ને બે ભારીયું વાટી ને બાકી તો જવો હાવ ઘાર જેવો વાવડો હે, એકદમ ટાઢો ટાઢો, ઘડીક ખેઈ ઢાંકણું થઈ જાય, વાદળું આવે જાય તેને ઘડીક વાર તડકો પડે એવું બધું હે. ટાઢું વાતાવરણ હમણાં ત્રણ ચાર દી થયા ને.
તો ખડ વાટવામાં તો મજા આવે, પણ મગુણ ઝીણી કાઢવા હોય ને એને કામ ન હરખા ઓલા થાય, ટ્રેક્ટર વધારે હાંકવું પડે, ભંગાય નહીં એટલે. તો હાલો એવું ખડ વાટવા જા. બાકી આ આવ્યા સુરતથી દહક વાગે આવતા રહ્યા. તો એ એની અટાણે કેરીઓ ખાવા ચાલુ કરી દીધું. મી ખાધી ખાતા હતા કે હાલો મારે ખાવી. હાલો એ હું જ્યાં ખડ વાટવા ચાલુ. મેં બે ભારી વાટે લીધી, થોડુંક આમ પડ્યું ને બીજુંમાં ખારેક હેઠ પડ્યું. ખારેકનું ખામણું ચોખ્ખું કર્યું ને એને શિયારી વાવથી વાટ્યું ને તેના મલક ખડ થઈ ગયું. તો એ મેં જરીક મેસેજ કર્યો તો મેં કીધું સળાવે જજો ને એક ફારી લેતા આવી છે. તો કે હા. ને પૂણો થયો હારે ને પીહું નાખી દઉં ને તો એક થઈ જાય. ફારી આમ ભરે વાઢ્યું મેં તો એ પછી ભરે ત્યાં દે ને જાવું જવાય કેર્યું.
અલા પરેન પછી જાય.
એ એટલે હતું ને મોટું મોટું તો મેં ખામણામાંથી પછી વાઢ્યું હતું. ખામણાને શિયારી વાહું હતું. આગમનું એટલું બાકી છે. ઓલી અભાઈ ગીળી હે ને તે કાંટા ઠાવકા હોય તો મેં વળી રાખી દીધું. બે એક એક ભારી લઈ લીધી. જો ભીહુને ખડ નાખી દીધું ને બાકી હું ગઈ હતી આંબા હેઠ. મેં કીધું હાખું પડ્યું છે તો લેતી આવા. જ્યાં એટલે હાખું જડ્યું. આ તો વાનિયું જ છે, તોડ્યું ત્યું ઈ. મેં તો આઈ લઈ લીધી, મન નથી મૂકવાનું, નાખી દીધી ભીહુને નાખી દે. આ લેતી આવી. આ એક તોડી હતી એઠી પડી હતી, જો તો કવડી હે. જો આ બે કેસર હે, કેટલો ફેર હે કેસરમાં. જો આય કેસર હે ને આય કેસર હે. આ ઓલીમાંથી તોડી હતી ને એઠી પડી હતી, કવડી મોટી, મલક ફેર હે. આ બધા હે ને મોટા ફળ હે. આ ઝીણકેરા આ આ આંબાની હે ને આ વાંજી ખડમાં ખેતરમાં હે ને ખારીકુમાં આંબા ઈણી આંબાની કેર્યું હે. હાલો એટલે લેને ઘેર જાને વાગવામાં બસ એકમાં ત્રણ મિનિટની વાર હે.
તો એ આજના વિડીયાને તો જો આપણે આજ પૂરો જ કરી દઈએ. આજ હરખું એન્ડિંગ કરા. જો એ વેફર ખાય ને વ્યારા પાણી બધું કરી લીધું, એ ખાવાનું હોય. પણ જઈ ગયો તો ના ગામમાં આગળ વેફર લઈ હતી, વેફર ખાય ને મેં કીધું આજ એવા વિડીયાની પૂરો કરીએ. બાય બાય કે દે બધાને, બાય બાય કે દે બધાને, બાય બાય. ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું ના તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. મળીએ કાલે નવા વિડીયામાં.
ऐसे देखती हूँ।
હા હા જવે
अभी।
તો કઈ ન દેખાય જાય, ન દેખાય કે કઈ ન દેખાય.